નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભડવાણા ગામના સ્મશાનમાંથી શ્રાવણીયા જુગારની મોજ મળતા સાતને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા. શ્રાવણ મહિનો શરૂ થતાં જુગાર રમવાનો જન્મસિદ્ધ અધિકાર હોય તેમ લોકો જુગાર રમવાની પ્રવૃત્તિમાં જોડાઈ જાય છે. જુગાર રમવાની પ્રથા મહાભારત કાળથી ચાલી આવે છે. તે સમયે ચોપાટ નામની રમત હતી, તેના ઉપર જુગાર રમવામાં આવતો હતો. ત્યારબાદ 52 પત્તાની શોધ થઈ અને જુગારીઓએ તેના ઉપર જુગાર રમવાનું શરૂ કર્યું છે. ત્યારે શ્રાવણ માસ શરૂ થતાં ઝાલાવાડ, સૌરાષ્ટ્ર સહિતના પ્રદેશમાં જુગાર રમવાની પ્રવૃત્તિ વેગ પકડતી હોય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યા દ્વારા કડક સૂચના આપવામાં આવી છે કે શ્રાવણ મહિનામાં અસામાજિક પ્રવૃત્તિ વધતી હોય છે, ત્યારે આવી પ્રવૃત્તિને સંપૂર્ણ દામી દેવી. ત્યારે Lakhtar પોલીસ સ્ટેશનના in charge PSI DS Chauhan, Jaydeepsinh Rathod, Gopalbhai Murjibhai, Dhanjibhai Kanjiya, Manojbhai Unecha Talsana beat વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે ભડવાણા સ્મશાનમાં અમુક વ્યક્તિઓ જુગાર રમી રહી છે. આથી રેડ પડતા ગીતાભાઈ મેરિયા, ગણેશભાઈ મકવાણા, પ્રવીણભાઈ મકવાણા, વાણભાઈ મોટપિયા, ધીરુભાઈ શીશા, અશ્વિનભાઈ મેરિયા, હલુરભાઈ બાવળિયા ને ચાર વાહન, મોબાઈલ, રોકડા રૂપિયા મળી કુલ 86,820નો મુદ્દામાલ સાથે ઝડપી લઈ ક્વોલિટી કેસ કરી જુગાર ધારા મુજબ કેસ દાખલ કરવામાં આવી અને વધુ તપાસ હાથ ધરવામાં આવતા Lakhtar તાલુકામાં શ્રાવણીયા જુગારની મોજ મળતા અને મોજ માણવાની ફિરાકમાં ફરતા જુગારીઓની જુગાર રમતા અસામાજિક તત્વો સહિતના જુગારીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાવા પામી જાય છે. ત્યારે હજી Lakhtar તાલુકાની અંદર પોલીસ દ્વારા વધુ ધોંસ રાખી અને આવા જુગારીઓને પકડી લેવામાં આવે.